લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી ગેસલાઈન લીકેજ, ખોદકામ કામગીરી દરમિયાન ગેસલાઈનમાં ભંગાણ સર્જાયું. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોલ્ડન ચોકડી નજીક એક વધુ ગેસ લીકેજની ઘટના સામે આવી છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાંખવાની કામગીરી દરમિયાન ગુજરાત ગેસની લાઈનમાં ભંગાણ સર્જાયું હતું, જેના કારણે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ગેસ કંપની અને ડીપીએમસી ફાયર વિભાગની ટીમો તાત્કાલિક બનાવસ્થળે પહોંચી હતી અને ગેસ પુરવઠો બંધ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. સમયસર કાર્યવાહીને કારણે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જેને લઈ સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. અંત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે બાવીસ જાન્યુઆરીએ પણ ચાણક્ય વિદ્યાલય નજીક વીજ કંપનીની ઇલેક્ટ્રીફિકેશનની કામગીરી દરમિયાન ગેસ લાઈનમાં ભંગાણ સર્જાયું હતું, જેમાં એક બાળક સહિત બે વ્યક્તિ દાઝ્યા હતા. અંકલેશ્વર કમાંગ વીજ કંપની દ્વારા કરવામાં આવતા ખોદકામને કારણે વારંવાર ગેસ લાઈનમાં ભંગાણ સર્જાવાની અને આગની ઘટનાઓ બનવાની ફરિયાદો ઉઠી રહી છે. સ્થાનિક રહીશો અને ઉદ્યોગકારોએ આ કામગીરી દરમિયાન વધુ સાવચેતી રાખવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.